વડોદરામાં એકવીસ દિવસના દિવાળી વેકેશન પછી આજથી શાળા અને કોલેજોમાં ફરી રોનક પરત ફરી છે. શહેર અને જિલ્લામાં અંદાજિત ચાર લાખથી વધુ વિદ્યાર્થીઓ નવા સત્રની શરૂઆત સાથે અભ્યાસમાં જોડાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરેલા સમયપત્રક મુજબ હવે બીજા સત્રમાં કુલ એકસો ચુમ્માલીસ દિવસનું શિક્ષણ કાર્ય હાથ ધરાશે, જેમાં છવ્વીસ રવિવાર અને નવ જાહેર રજાઓ રહેશે. શાળાઓમાં ધોરણ નવથી અગિયાર સુધીની વાર્ષિક પરીક્ષાઓ નવ એપ્રિલથી વીસ એપ્રિલ વચ્ચે લેવામાં આવશે. ધોરણ બાર માટે બોર્ડની તૈયારીને ધ્યાનમાં રાખીને અલગ શેડ્યુલ મુજબ આંતરિક તથા પ્રી બોર્ડ પરીક્ષાઓ યોજાશે. સીબીએસઈ બોર્ડ દ્વારા આ વર્ષે બે તબક્કામાં બોર્ડ પરીક્ષાનો નિર્ણય લેવાતા શાળાઓએ શિક્ષણ કાર્ય પણ તે મુજબ ગોઠવ્યું છે. બીજા સત્ર દરમિયાન વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ સાથે સહપાઠ્યક્રમિક પ્રવૃત્તિને ખાસ વેગ મળશે. શૈક્ષણિક ગુણવત્તા વધારવા વિવિધ વર્કશોપ, પ્રોજેક્ટ અને પ્રેક્ટિકલ આધારિત અભ્યાસક્રમનો પણ અમલમાં આવશે. કોલેજોમાં પણ આજથી નવા સત્રનો આરંભ થયો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવેમ્બરમાં યોજનારી પરીક્ષાઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. પરીક્ષા બાદ રેગ્યુલર લેક્ચરો સાથે નવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ શરૂ થશે. સત્રના અંતે મે મહિનાથી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન શરૂ થઈ જૂનના મધ્ય સુધી ચાલશે. દિવાળી બાદના આ નવા તબક્કાથી વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે નવો ઉત્સાહ અને ગંભીરતા જોવા મળે તેવી અપેક્ષા શિક્ષણ જગતે વ્યક્ત કરી રહ્યું છે.
કલરવ હતો એ આજે ગુંજી ઉઠ્યો છે.
આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ જે શાળાની આત્મા છે, વિદ્યાર્થીઓ વગરની જે શાળા અથવા શાળા સંકુલ બિલકુલ નિર્જન ભાસતું હોય છે. એકવીસ દિવસ પછી વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવ્યા છે અને બીજું સત્ર જે શરૂ થવાનું, તો વિદ્યાર્થીઓ અને વાલીને ખાસ હાર્દિક શુભકામના કે વિદ્યાર્થીઓ માટે આ સત્ર ખૂબ સારી રીતે અભ્યાસની અંદર સારું નીવડે. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થશે, તો એમને પણ આપના માધ્યમથી હું શુભકામના આપું છું કે ખૂબ આયોજનપૂર્વક આપ તૈયારી કરો, સારું પરિણામ મેળવો, માતા પિતા અને શાળાનું નામ રોશન કરો. આભાર.